હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઓરીઓ કેક. તો ઓરીઓ કેક બનાવવા માટે આપણે ઓરીઓ બિસ્કિટ લીધા છે, દૂધ લીધું છે, cocoa powder, baking soda, chocolate syrup અને ખાંડ લીધી છે. તો આપણે ઓરીઓ કેક બનાવવા માટે મિક્સર જારમાં ઓરીઓ બિસ્કિટ આપણે બધા લઈ લઈશું અને આને ગ્રાઇન્ડ કરી દઈશું. એમાં આપણે બેથી ત્રણ ચમચી ખાંડ નાખીશું અને કોકો પાવડર નાખીશું એક ચમચી. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણે બિસ્કિટ ગ્રાઇન્ડ કરી દીધા છે ઓરીઓ માટે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈએ. અને આપણે એમાં હવે થોડું થોડું દૂધ નાખીને, તો આવી રીતે આપણે થોડું થોડું દૂધ નાખીને મિક્સ કરીશું. તો હજુ આપણે થોડું દૂધ નાખીશું. તો હવે આને પ્રોપર આપણે મિક્સ કરી લઈએ. તો આપણું કેક કેક માટેનું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં બેકિંગ સોડા નાખી દઈએ. તો આપણે થોડું અડધી ચમચીથી થોડું ઓછું છે એટલું આપણે બેકિંગ સોડા નાખીશું. તો હવે આપણે આને મિક્સ કરી દઈએ. હવે આપણે કેક બેક કરવા ઓવનમાં મૂકી દઈએ. આ બાઉલમાં આપણે કાઢી દીધી છે હવે. તો હવે આપણે આ કેકને બેક કરવા મૂકી દઈશું ઓવનમાં. તો જોઈ શકો છો આપણી કેક રેડી થવા આવી છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. જો આપણી કેક સરસ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આને ઉપર ચોક ચોકલેટ સિરપથી ગાર્નિશ કરી દઈએ.
તો આપણી ઓરીઓ કેક રેડી થઈ ગઈ છે. તો જોઈ શકો છો તમે, જો કેટલી સરસ આપણી ઓરીઓ કેક બની છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.